લિંબાયત ઝોન વિસ્તારમાં આવતું આ છે નંદનવન સોસાયટી, જ્યાં સીધા અક્ષરોમાં બોર્ડ મારી દેવામાં આવ્યું છે, કોઈ પણ પક્ષવાળાઓએ આ લાઇનમાં વોટ માંગવા માટે આવવું નહીં. જ્યાં સુધી આ પાણી, જે ખાડીપુરનું પાણી, તેનો નિકાલ ન થાય ત્યાં સુધી કોઈએ પણ આ સોસાયટીમાં આવવું નહીં. આ બોર્ડ સ્થાનિક લોકો દ્વારા મારવામાં આવ્યું છે, કારણ કે દર વર્ષે આ તમામ સ્થાનિક લોકો ખાડીપુરના કારણે તે લોકો વિરોધ કરી રહ્યા છે, કારણ કે ખાડીપુરના કારણે તેમને ઘણી એવી તકલીફો પડી રહી છે અને હવે સોસાયટીના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ભાઈ, શું કહેશો, કઈ રીતની તકલીફો છે?
હવે અહીંયા બહુ પાણી આવી જાય છે, આટલા વર્ષથી પાણી આવે છે, પરંતુ એસએમસીમાં કોઈ એટલી આગળ પહોંચી શકતું નથી કે એ લોકો કરી શકતા નથી કે ખબર નહીં, આપણી પાસે એવા માણસો નથી કે જે આનો નિર્ણય લાવી શકે, એવા એ ખબર જ નથી પડતી. જો એવા ના લાવી શકતા હોય તો જૂના રિટાયર કરી નાખો અને નવા ભરતી કરો. નવા આપણી પાસે એન્જિનિયરિંગ છે જ એટલું કે આ એટલું મેનેજ કરી શકે. હવે આ લોકો મેનેજ કેમ નથી કરી શકતા એમને ખબર છે, એસએમસીને ખબર પડવી જોઈએ કે આટલી પબ્લિક હેરાન થાય છે, દર વર્ષે આટલું પૂર આવે છે તો એ લોકો શું કરે છે, એમને ધ્યાનમાં આવે છે કે નહીં આ વસ્તુ એ ખબર નથી પડતી. એના માટે પર્સનલ એ લોકોએ અહીંયા મિટિંગ કરીને અહીંયા જાત મિટિંગ કરવી જોઈએ, અહીંયા સોસાયટીમાં મિટિંગ થવી જોઈએ કે એ લોકો શું કામ કરી રહ્યા છે, એનો જવાબ એને લોકો આપવો પડે.
બિલકુલ બિલકુલ, તમામ લોકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી અને બીજી તરફ નેતાઓ માત્ર આવીને ફોટો સેશન કરતા હોય તેવું જે વાક્ય છે તે કહેવામાં આવી રહ્યું છે. બેન, કઈ રીતની તકલીફો પડી રહી છે?
બેનને હું તકલીફ કે અમે સાહેબ, અહીંયા તમે જોવો જ છો, સોશિયલ મીડિયા રિલે તમે જોવો છો ને પાછું એવું કહેવામાં આવ્યું કે માધવબાગના સ્થાનિકોના લીધે અહીંયા ખાડી પૂર આવ્યું. ગયા વર્ષે શું હતું? ગયા વર્ષે અમારા લીધે જ અહીંયા પૂર આવ્યું હતું અને કોઈ ગાબડું હતું નહીં સાહેબ. અમારી સિમેન્ટની થેલીઓ વધારાની હતી એટલે અમે ત્યાં મૂકેલી છે. હાલમાં તે તમે જોઈ શકો છો. હવે સિમેન્ટની થેલીઓ વધારાની જામી ગયેલી પડી હોય તો અમે ખાડીમાં નથી નાખતા, અમે ત્યાં દબાવીને મૂકી રાખી છે તો કે એમાંથી પાણી નીકળ્યું. એનો મતલબ
બેન, આ મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનની કામગીરી કરી છે,
હું વાત કરો છો? અમને તો ખબર નથી, અમે તો આટલા વર્ષોથી રહીએ છીએ.
મહાનગરપાલિકા કઈ રહી છે?
એવું કઈ ઈ કે છે પણ અમે તો જોયું નથી સાહેબ. અમે અહીંયા આટલા વર્ષોથી રહીએ છીએ કે હું કામગીરી કરી એમ.
તો બેન, જે ખાસ કરીને અહીંયા જોવામાં આવ્યું તો આ જ વિસ્તારના મેં પોતે વિડીયો લીધા છે કે ઢોરની જે ગાડી આવે છે, જે ગાય ભેંસ ભરવાની ગાડી આવે, તેમાં તમારા સોસાયટીના લોકોને લઈ જઈ રહ્યા હતા. વિડીયો મારી પાસે છે.
અમે જ ગયા છે ઢોર, કેમ કે અમે ઢોર છીએ. માધવબાગ વાળા, માધવબાગ આખું પરિવાર ઢોર છે, એટલે ઢોરની ગાડી જ પૂરી પાડે ને, કેમ બીજી કોઈ ગાડી પૂરી પાડી નથી? એસએમસી આમ તો પૈસા ટેક્સ ના નામે બહુ બધો વેરો, અમારે પાણી બિલ 2-2 હજાર 5-5 હજાર આવે છે, પણ કશું કઈ થતું નથી. તો એ વેરો જાય છે ક્યાં?
બેન, તમારે કેટલું નુકસાન થયું?
અમારે બધું જ નુકસાન થયું છે. સૌથી પહેલા તો મારા મમ્મી પપ્પા એ જ વાળા છે, એમને અમારે અહીંયાથી બહાર કેવી રીતે નીકાળવા? અમારા નાના બાળકો છે, ભૂખ્યા તરસે અમે આખી આખી રાત લઈને બેસી રહ્યા. એટલું ગંદુ પાણી છે કે એ લોકોને અમારે બહાર બી કેવી રીતે નીકાળવા?
કઈ અમને કોઈ સમસ્યાનો ઉકેલ મળતો જ નથી. પાણીનો તો મળતો નથી, પણ ગાર્ડનનો બી મળતો નથી. ગાર્ડન કઈ એક લવરિયો ફ્રન્ટ હોય એવી રીતે બનાવ્યો છે. લોકો અહીંયા આવીને ડ્રગ્સ લે, દારૂ પીવે, કપલ આવી આવીને બેસે. આ શું કઈ માધવબાગ પરિવાર, માધવબાગ સોસાયટી છે કે ઝુંપડપટ્ટી છે? કોઈ વસ્તુનો હલ જ નથી મળતો અમારી સોસાયટીને.
બિલકુલ બા, તમે તો સિનિયર સિટીઝન છો, વર્ષોથી રહો છો, કેટલા વર્ષથી આ તકલીફ અહીંયા?
આગળના 10 વર્ષ કશું નહોતું પાણીનું. કોઈ 25-30 ઇંચ વરસાદ પડે ને તો પાણી આવતું હતું, પણ એ લોકોએ આ વાલકનું બધું પાણી નાખ્યું છે ને અહીંયા આગળ, તારનો જ આ પ્રશ્ન. હવે 2-4 ઇંચ વરસાદ પડે તો પાણી આવી જાય.
કાકા, તમે શું કહેશો, કઈ રીતની તકલીફ?
તકલીફ તો અહીંયા પૂરી પૂરી છે, કારણ કે જ્યારે જ્યારે વરસાદ થોડોક પડે તો તરત અહીંયા માધવબાગમાં પાણી ઘૂસી જાય. એકચ્યુઅલી જે ખાડી ગવર્મેન્ટના જે જેટલા આટલા બધા લોન આવેલી, એ લોનના પૈસા લોકો વાપર્યા નથી. ખાડીમાં જે દર વર્ષે પૂરે છે તો એ ખાડી પૂરાય તો એને સાફ કરવી જોઈએ. અહીંયા બાજુમાં જે લોકો સાફ કરવા આવેલા મ્યુનિસિપાલિટીવાળા, તો કચરો તો અંદર મૂકી, અંદરથી કચરો કાઢ્યો જ નહીં, તો પછી એનો શું અર્થ?
દિવાલ કરીને તાર હજારો ટ્રક માટી
પછી
તમે બી અહીંયા જ રહો છો, કઈ રીતની ખાડી સાફ થઈ?
કઈ ખાડીનો તો એ ખાડીને તો લેવાની જ નહીં, એનો તો અમારી પ્રશ્ન બીજો જ છે. આ રોડ પર પાણી આવે એનો પ્રશ્ન બીજો. આ ગાર્ડન બનાવ્યું અને એસએમસી તે દિવસ સાફ કરવા કે અમે આ કચરો નહીં, આ ડીપી અમારા બાપની છે તે અમે ઉઠાડીએ? કચરો તમારો છે તો અમારે લઈ જવાનું ને, અમારા પર હું કામ નાખો કે તમે લઈ જાઓ? અમે તો રોડ પર ફેલાઈ મૂકું, પછી નહીં જવા દેવું. અહીંયા રસ્તા બંધ કરી દઈએ અમે એસએમસી ના, જવાનું જ નહીં. આ અમારી સોસાયટી તો અમે જ રહેવાના અહીંયા. તો પાણી નહીં આવે તો કઈ, હવે તમે કહો પાણી અમારી ભૂલ છે તો અમે રોડ બી બંધ કરી દઈએ, એ રોડ બંધ કરીએ એ અમારી ભૂલ. હવે આ વોટનું મૂક્યું ને તો તે અમારી, તમે લોકો અમારી શેરીમાં વોટ માંગવા આવો ને તો પછી એ અમે લોકો જે કરું એ લીગલ જ હશે, કેમ કે અમે લોકો આટલો મોટો બેનર લખ્યું છે. હવે તમે નહીં વાંચતા હોય તો તમે અનપઢ જ છો, એટલે આવવાનું જ નહીં અમારી શેરીમાં. શેરીમાં હું આખા સોસાયટીમાં જ નહીં આવવાનું માંગવા. તમે વોટ માંગવા એટલા વહેલા આવી જાઓ, પણ તમારથી કઈ કરાય નહીં, એટલે તમે શું કામ કરો?
બિલકુલ, આ બીજા બી કાકા છે. કાકા, બોર્ડ મારવામાં આવ્યો છે સોસાયટીમાં, કોઈએ કોઈ બી પક્ષે વોટ માંગવા આવવાનું નહીં, કેમ એવું?
એવું વરાછા રોડની વાલકની ખાડીનું પાણી આમાં નાખ્યું છે. રાજકારણીએ કરોડો રૂપિયા તાપી શુદ્ધિકરણના ઉઘરાવી લીધા છે, ફાળો એનો લઈ લીધો છે અને અહીંયા લોકોને હેરાન કરવા આ ખાડીનું પાણી આ ખાડીમાં નાખ્યું છે, એટલે તે દુઃખી થાય છે. અહીંયા કરોડો પબ્લિક દુઃખી થાય છે અને ત્યાં કરોડો સુખી થઈ ગયા છે વરાછા રોડે. અને અહીંયા બધાનું એ બધા સંડાસ કરે એ અમારે ભોગવવાનું છે, એટલે અહીંયા મોકલ્યું છે બધું પાણી. પણ રાજકારણી અને આ મોટા મોટા સાહેબો છે ને કોઈને જવાબ દેતા નથી, કોઈને કહેતા નથી અને ફાળો ઉઘરાવી લે છે, ગ્રાન્ટ ઉઘરાવી લે છે અને આનું ડિવાઈડર કરતા નથી. ગયા વર્ષે જાપાનવાળા ફ્રીમાં આવ્યા હતા અહીંયા એન્જિનિયરો, તો એને ફ્રીમાં કરવું નથી, પૈસા લઈને કરવું છે. તો ફ્રીમાં કરે તો એને પૈસા નહીં મળે અધિકારીઓને કે રાજકારણીઓને.
બિલકુલ કહી શકાય કે સ્થાનિક લોકો હવે પરેશાન થયા છે, કારણ કે દર વર્ષે આ જ પરિસ્થિતિ આ જ વિસ્તારની અંદર જોવા મળતી હોય છે. ખાડીપુરનું પાણી જે છે તે ઋષિ વિહાર સોસાયટી છે, માધવ બાગ છે, નંદનવન સોસાયટી છે, તમામ સોસાયટીઓની અંદર આ પાણી ઘૂસી વળે છે અને તેના કારણે સ્થાનિક લોકો પરેશાન થયા. અને હવે તો સ્થાનિક લોકોએ સોસાયટીના બહાર જ મોટું બેનર લગાવી દીધું છે કે કોઈ પણ પક્ષના નેતાએ અહીં વોટ માંગવા માટે આવવું નહીં, જ્યાં સુધી ખાડીપુરના પાણીનો કોઈ નિકાલ નહીં થાય ત્યાં સુધી. વિકાસ પાટીલ, સામના ન્યૂઝ, સુરત.